ઠીક.
હા હા
હેડો. હિન્દુ હિન્દુ.
મિત્રો, અમારે એડા આજ છેડાઈ ગયા, કમ્પ્લીટ કરી નાખ્યા. દસ દાટકો બાંધેલો છે અને બધી વાતે કમ્પ્લીટ થઈ ગયું. આ અમારી જાહેર છે, આ અમારી જાહેર છે. હવે સાપરું બનાવવા છો. શિયાળો ચાર મહિના રહેવાનો છે અમારો. આ લેબડી ઊભી છે, આ ઝાડ ઊભી છે, હમણાં આબલી ઊભી છે, આ ઢાળીઓ છે, પેટ્રોલ પડી છે, આ બધું છે. મિત્રો, આ બધું ઝાડ ઊભી છે અને આ બધું છે. અને આ બીલીપત્રા, આ બીલીપત્ર છે, આ કોઈ છે પાણી પીવાની, આ અબલી ઊભી છે. અને મજાને ખમા છે. અને ચોથે ભાગે વાવવાની છે, વરાળું શિયાળું અને પાવાનું. અને સાપરું બનાવ્યું છે આ બાજુ. આ ચાર મહિના રહેવાનું, હા મજા કરવાનું. હોય બધાની ગાય, હા બધું મજા છે. મિત્રો, ખૂબ સારું કર્યું છે. અને અમારી ચેનલને જય શ્રીમાં મોમાઈ ડિજિટલ બાર બાર ચેનલને ફોલોવર વધાર દો, આગળ વધો, વધાર દો. અને.